વિદ્યાર્થીઓએ યુવાનો મહિલાઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકોએ વ્યસન મુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણ ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્માણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદન આપી રહ્યા છે સુરત શહેરના પાંદેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગર બુધ વિહાર નિશુલ્ક શૈક્ષણિક ક્લાસમાં બાબા સાહેબ આંબેડકરજીને માનવંદના આપવામાં આવી હતી વિદ્યાર્થીઓ યુવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ કાર્યક્રમમાં જોડાયા હતા બાબા સાહેબ આંબેડકરજીના વિચારોને યાદ કરી તમામ લોકોએ વ્યસનમુક્ત રહેવાનો સંકલ્પ કર્યો હતો મારું નામ વિજયભાઈ વાનગઢે મહામારો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આડસઠમાં મહાપરિર્વાન દિવસ નિમિત્તે આજે પાંડેસરાના નાગસરનગર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ બુદ્ધ વિહારની અંદરમાં માનવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો માનવંદના રેલી સ્વરૂપે ઉજવીને અમે રમાબાઈ ચોક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના સ્મારક સુધી પહોંચ્યા અને બધાએ ત્યાં પુષ્પ કર્યા અને પુષ્પ કર્યા પછી અમે લોકોએ બધા સંકલ્પ લીધો કે ભાઈ સમાજની અંદરમાં પરિવારની અંદરમાં જે કોઈ વ્યસન કરતું હોય વ્યસન ધરાવતું હોય એ વેસન એ લોકો પાસેથી છોડાઈએ અને વેસન મુક્ત રહીએ વ્યસન મુક્ત સમાજ કરીએ